BHMSની ડીગ્રી ધરાવનાર ડોક્ટર ગેરકાયદે ગર્ભ પરીક્ષણ કરતા રંગે હાથ ઝડપાતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરત જિલ્લા પંચાયતના જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર અનિલ પટેલ અને તેમની ટીમને ફરિયાદ મળી હતી કે અમરોલી કોસાડ રોડ પર રઘુવીર સોસાયટીમાં આવેલી શિવમ હોસ્પિટલ એન્ડ આઈસીયુમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ થઈ રહ્યું છે, જેના આધારે તેમને દરોડા પાડ્યા હતા, જેમાં તબીબ હિતેશ જોશી નાણાં લઈને ગેરકાયદે રીતે ગર્ભ પરીક્ષણ કરતા ઝડપાઈ ગયા હતા. આ અંગે જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારીએ જણાવ્યું કે હાલમાં આ તબીબ ગેરકાયદેસર પરીક્ષણ કરતા ઝડપાયા છે અને તેમનું સોનોગ્રાફી મશીનને સીલ કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની સાથે ફોજદારી ગુનો પણ દાખલ કરવામાં આવશે. તબીબ હિતેશ જોશી અન્ય કોઈ ગોરખ ધંધામાં સામેલ છે કે કેમ તેમના અંગે પણ તપાસ શરૂ કરવામાં આવી છે. સામાન્ય રીતે ગાયનેક તબીબ પાસે જ આ મશીન હોય છે, જ્યારે હિતેશ જોશી પાસે BHMSની ડીગ્રી છે, તો કયા કારણોસર અહીં આ મશીન મૂકવામાં આવ્યું તે અંગે પણ તપાસ કરવામાં આવશે.
Doctor Anil Patel, District Appropriate Authority cum Chief District Health Officer, Surat. Shivam Hospital અને આઈસીયુ હોસ્પિટલ જે અમરોલી વિસ્તારમાં આવેલી છે, એમના વિરુદ્ધમાં એક સામાજિક કાર્યકર્તા અને જાગૃત નાગરિકે ફરિયાદ કરી હતી. એનું આખું રેકેટ પકડાયું છે અને જે એજન્ટ મારફતે ગર્ભ પરીક્ષણ કે જેમાં બાબો કે બેબી એટલે કે છોકરો કે છોકરીનું પરીક્ષણ કરવામાં આવતું હતું અને એના જે પેશન્ટ સગર્ભા બહેનોને અહીંયા મોકલવામાં આવતા હતા, એનું ડિટેલમાં તપાસ કરીને જે એજન્ટો હતા ત્યાંની ફરિયાદ હતી, એમના થ્રુ જાણવા મળ્યું કે શિવમ હોસ્પિટલમાં મોકલવામાં આવે છે. તો અત્યારે અમે આ એકદમ સાચી અને સચોટ માહિતી છે, એટલા માટે આજે PCPNDT act ગર્ભ પરીક્ષણ ન કરી શકે એ કાયદાનો ભંગ કરેલો હોવાથી આજે સોનોગ્રાફી મશીન છે જે અમારા PCPNDT act હેઠળ રજિસ્ટ્રેશન પણ છે, તો કાયદાનો ભંગ કર્યો હોવાથી એને મશીન સીલ કરીને એની કાર્યવાહી કરી રહ્યા છે. ડૉક્ટર હિતેશ જોશી જે એના મેડિકલ ડાયરેક્ટર છે અને હોમિયોપેથિક ડૉક્ટર છે, એટલે ડિટેલમાં એની અમે તપાસ કરી રહ્યા છે કે એમના દ્વારા સોનોગ્રાફી કરવામાં આવી રહી છે કે અન્ય કોઈ ડૉક્ટર દ્વારા, એ બધી તપાસ અત્યારે ચાલુ છે. અત્યારે આ મશીન અમે સીલ કરી રહ્યા છે, જેની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને આ જે એક્ટના નિયમો પ્રમાણે એને એમની અગેન્સ્ટમાં કોર્ટ કેસ કરવામાં આવશે.
Bureau report, S24 News, Surat.